જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપણે આવી પહોંચ્યા છે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે છોટાઉદેપુર અને બોડેલીને જોડતા નેશનલ હાઈવે નંબર 56 ઉપર જે ભારજ નદીનો પુલ આવેલો છે અને એ પુલની બાજુમાં આ ભારજ નદીનો જે પુલ ક્ષતિગ્રસ્ત થયો હતો અને તેના કારણે એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરમનન્ટ ડાયવર્ઝન. પરંતુ આ પરમનન્ટ ડાયવર્ઝન માત્ર 4 મહિના સીમિત રહ્યું છે. 4 મહિનામાં જ આ ડાયવર્ઝન ધોવાયું છે. અત્યારે આપ જોઈ રહ્યા છો આ ડાયવર્ઝનનું જે રીતે ધોવાણ થયું છે અને તેને લઈને આ ડાયવર્ઝન ઉપરથી જે ભારદારી વાહનો પસાર થતા હતા તેને બંધ કરવામાં આવ્યા છે. આપને જણાવી દઉં કે સિહોદ બ્રિજ, કેમેરામેનને કહીશ કે સિહોદનો ભારજ નદી ઉપરનો જે બ્રિજ છે તે બતાવે. આપ જોઈ રહ્યા છો જે બ્રિજ છે તેના 2 પિલ્લર બેઠા હતા અને તેના કારણે બ્રિજ જે છે, પુલ છે, ક્ષતિગ્રસ્ત થયો હતો અને તેને લઈને પુલ ઉપર ઘણા લાંબા સમય સુધી વાહનોની અવર જવરને રોકી દેવામાં આવી હતી. ઘણા લાંબા સમય બાદ તેના પરીક્ષણ બાદ તેના ઉપરથી માત્ર ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનોને અવર જવર કરવા માટેની પરવાનગી આપવામાં આવી હતી અને ભારદારી વાહનો રંગલી ચોકડીથી ડાયવર્ટ કરવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ એક વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ગામ લોકોએ એક ડાયવર્ઝન બનાવ્યું હતું, જનતા ડાયવર્ઝન, અને ત્યારબાદ તંત્ર દ્વારા એક પરમનન્ટ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. અત્યારે આપ જે ડાયવર્ઝન જોઈ રહ્યા છો એ તંત્ર દ્વારા બનાવવામાં આવ્યું છે અને આ તંત્ર દ્વારા બનાવાયેલ ડાયવર્ઝન રૂપિયા 2 કરોડ અને 30 લાખનો ખર્ચ કરીને બનાવવામાં આવ્યો છે અને આ 2 કરોડ 30 લાખ અત્યારે આ ભારજ નદીના પાણીમાં કહી શકાય કે ધોવાઈ રહ્યા છે. આ ડાયવર્ઝન નથી ધોવાયું, પરંતુ અહીંથી જે પસાર થતા ભારદારી વાહનો છે એ વાહન ચાલકોનું નસીબ ધોવાઈ રહ્યું છે, કારણ કે હવે તેમને રંગલી ચોકડીથી ફરીને લગભગ 20થી 25 કિલોમીટર ફરીને ફેરો ફરવાનો વારો આવ્યો છે અને તે પણ એવા ખખડધજ રોડ ઉપર કે જેની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. મહત્ત્વની વાત આપને જણાવી દઉં કે આપ જે રીતે અત્યારે આ સિહોદનો ભારજ નદીનો જે બ્રિજ છે કે જેના પિલર બેસી ગયા હતા, એ પિલરનું રિકન્સ્ટ્રક્શન એટલે કે તેને સંરક્ષણ આપવા માટેની જે કામગીરી કરવામાં આવી હતી, આપ જોઈ રહ્યા છો નીચે એના જે પથ્થર નાખવામાં આવ્યા હતા, રબ્બલ નાખવામાં આવ્યા હતા અને આ જે બે પિલર છે તેને ટેકો આપવામાં આવ્યો હતો.
પરંતુ અત્યારે સ્પષ્ટ રીતે જે દેખાય છે કે આખા બ્રિજ ઉપર જે પિલર્સ છે તે હું ગણીશ 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. 9 પિલરવાળો એક લાંબો બ્રિજ કહી શકાય કે 300થી 400 મીટરની લંબાઈ આ બ્રિજની હશે, હું એક અંદાજ કહી રહ્યો છું. અને આ 300 મીટર લાંબા બ્રિજ માટે તેના વૈકલ્પિક વ્યવસ્થા માટે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે તે 50 મીટરનું પણ નથી. અને જ્યારે આ 50 મીટરનું ડાયવર્ઝન ન હોય ત્યારે આ બ્રિજ કે જે આટલા લાંબા બ્રિજના પટમાંથી આ ભારજ નદીનો પાણીનો પ્રવાહ વહેતો હોય તેને આટલી સીમિત જગ્યામાંથી પસાર કરી શકાય ખરો? દર્શક મિત્રો, આ એક તંત્રની કહી શકાય કે જે તંત્રના અધિકારીઓ છે, જે એન્જિનિયરો છે, તેમની મૂર્ખામી બિલકુલ ઉડીને આંખે વળગે તે પ્રકારની છે. આપ જોઈ રહ્યા છો જે પ્રકારે આ ડાયવર્ઝનની હાઇટ છે અને આ ડાયવર્ઝનની અંદર જે ભૂંગળા નાખવામાં આવ્યા છે, જે પાઇપ નાખવામાં આવી છે તેની જે સંખ્યા છે, શું ભારજ નદીમાંથી વહેતા પાણીના પ્રવાહને આ નીચેના 12 અને ઉપરના 8, આ 20 ભૂંગળામાંથી પસાર કરી શકાય ખરું? શું આટલામાંથી પાણીનો પ્રવાહ પસાર થઈને આ ડાયવર્ઝન સલામત રહી શકે ખરો? આ બાબતનો ખ્યાલ આ ડાયવર્ઝનનું જેમણે નિર્માણ કરવા માટેનું નક્કી કર્યું હતું, જે ટેકનિકલ એક્સપર્ટ હતા, શા માટે તે લોકોને આ બાબતનું નોલેજ ન હતું કે આ ભારજ નદી છે અને ભારજ નદીમાં વહેતો જે પાણીનો પ્રવાહ છે તેનું જોર જે છે, તેની જે તીવ્રતા છે તે કેટલી હોય છે અને એના માટે કેટલો લાંબો ડાયવર્ઝન બનાવવો જોઈએ? પરંતુ આ વાતનું ધ્યાન આ તંત્રના જે કહી શકાય કે અણઘડ જે ટેકનિકલ એન્જિનિયરો છે તેમને આ બાબતનું જ્ઞાન ન હતું. આપને એ પણ જણાવી દઉં કે જ્યારે આ ડાયવર્ઝન બનતું હતું ને ત્યારે આ ગામડાની જે જનતા છે ને, અભણ જનતા એ કહેતી હતી કે આ ડાયવર્ઝન સાહેબ પહેલાં ચોમાસામાં ધોવાઈ જશે, અને આજે એ વાત સાચી સાબિત થઈ છે. આપ જોઈ રહ્યા છો આ જે ડાયવર્ઝનનું ધોવાણ થયું છે, સામેથી જે પાણીનો પ્રવાહ આવી રહ્યો છે, અત્યારે ખૂબ જ નજીવો પાણીનો પ્રવાહ છે અને આ છેલ્લા 24 કલાકમાં આ પંથકની અંદર એટલો ભારે વરસાદ પણ નથી થયો. જો ભૂતકાળમાં જે પ્રકારે ભારે વરસાદ થતો હતો, અને સાથે તમને એ પણ જણાવી દઉં કે જ્યારે સુખી ડેમ ભરાય છે ત્યારે સુખી ડેમનું જે પાણી છે તે પણ આ ભારજ નદીમાં છોડવામાં આવતું હોય છે અને જ્યારે સુખી ડેમના દરવાજા ખોલવામાં આવે ત્યારે આ ભારજ નદીમાં જે વહેતો પાણીનો પ્રવાહ છે આના કરતાં કદાચ 4 ગણો થશે. અને જો તે વખતની સ્થિતિમાં આ ડાયવર્ઝન કેવો રહે? આખે આખું ડાયવર્ઝન રોડ સાથે ધોવાઈને જતું રહે તો પછી આ બાબતનો ખ્યાલ આ ડાયવર્ઝન બનાવનાર જે ટેકનિકલ જે એન્જિનિયરો હતા તંત્રના, તેમને આ બાબતનો ખ્યાલ કેમ નહોતો? તેમણે આ સમગ્ર અભ્યાસ કેમ નહોતો કર્યો? શા માટે સરકારના જે રૂપિયા 2 કરોડ 30 લાખનો જે ખર્ચ છે, ભલે કર્યો સરકારે છે, પણ એ જનતાના પૈસા છે. જનતાના પૈસા જે સરકારની તિજોરીમાં ટેક્સના સ્વરૂપે જમા થાય છે, એ જનતાના પૈસાને આ ટેકનિકલના ને અણઘડ એન્જિનિયરો છે, એ એન્જિનિયરોના પ્રતાપે આજે આ ડાયવર્ઝન ધોવાયું છે, નહીં કે ભારજ નદીમાં આવેલા પાણીના પ્રવાહને લઈને ધોવાયો છે. આ એક સ્પષ્ટ વાત છે. ત્યારે અત્યારે તો આ ડાયવર્ઝન ઉપરથી જે ભારદારી વાહનોની જે અવરજવર હતી તેને તંત્ર દ્વારા રોકી દેવામાં આવી છે. હવે ક્યારે આ ડાયવર્ઝનની મરામત કરવામાં આવશે તે તો ખબર નથી, કારણ કે ભૂતકાળમાં જ્યારે આ સિહોદ બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો હતો ત્યારે ખૂબ લાંબા સમય સુધી તેની ઉપરથી અવરજવરને રોકી દેવામાં આવી હતી, બાઇકને પણ પસાર થવા દેવામાં આવતી નથી અને ખૂબ લાંબા સમય સુધી તેનું પરીક્ષણ ચાલ્યું કે આના ઉપરથી વાહનને પસાર થવા દેવાય કે નહીં, ટુ વ્હીલરને પસાર થવા દેવાય કે નહીં, ફોર વ્હીલરને પસાર થવા દેવાય કે નહીં. અને એ લાંબા સમય સુધી લોકો જે હેરાન થયા છે એ લોકો જાણે છે, મારે કંઈ કહેવાની જરૂર નથી. આ પંથકના લોકો સાથે તમને એ પણ જણાવી દઉં કે મધ્યપ્રદેશને જોડતો આ નેશનલ હાઈવે નંબર 56 ઉપરનો આ બ્રિજ છે અને જે બંધ થવાને કારણે જે હાલાકી પડી હતી, લોકોને પડી હતી, તંત્રને પડી હતી, અને આજે ફરી એ જ વારો આવ્યો છે. બ્રિજ ઉપરથી માત્ર ટુ વ્હીલર અને ફોર વ્હીલર પસાર થશે, ભારદારી વાહન ચાલકોને ફરીથી રંગલી ચોકડીથી થઈને પસાર થવાનો વારો આવશે. સાથે આપને એ પણ જણાવી દઉં કે તંત્રએ જ્યારે બ્રિજ ક્ષતિગ્રસ્ત બન્યો, આપને એ પણ જણાવી દઉં કે આ બ્રિજની આવરદા પૂરી થઈ ગઈ છે. વર્ષો થયા આ બ્રિજની આવરદાને પૂર્ણ થયે, પરંતુ સરકારે તે બાબતનું સંજ્ઞાન લીધું નહોતું અને સત્વરે સમયાંતરે જ્યારે એનો સમય પૂર્ણ થયો ત્યારે નવા બ્રિજ માટેની કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી, નવા બ્રિજનું નિર્માણ કરવામાં ન આવ્યું અને સાથે આ બ્રિજની આસપાસ જે પ્રકારે રેતીનું ખનન થઈ રહ્યું છે, મને નથી ખબર કે કાયદેસર થઈ રહ્યું છે કે ગેરકાયદેસર થઈ રહ્યું છે, પણ જે પ્રકારે થઈ રહ્યું છે ને જેટલા પ્રમાણમાં થઈ રહ્યું છે અને તેના જ કારણે આ બ્રિજની આસપાસનું જે ધોવાણ છે, જે નદીનો પટ છે, 25 25 30 30 ફૂટ નીચે ગયો છે. નદીનો જે પટ હતો એના જે મુખ્ય પિલર હતા એનાથી આ જે પિલરો છે તે 20થી 25 ફૂટ નીચે સુધી ખુલ્લા થઈ ગયા હતા અને તેના કારણે આ બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો હતો, ભલે તેની આવરદા પૂરી થઈ હતી. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા જ, સરકારની અને તંત્રની ઘોર બેદરકારીના કારણે આ બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો. બ્રિજ ક્ષતિગ્રસ્ત થતાં લોકોને હાલાકી પડી અને લોકોને હાલાકી પડી, પરંતુ હજુ સુધી તંત્રના પેટનું પાણી હાલતું નથી. ડાયવર્ઝન બનાવીને સબ સલામતની વાતો કરવામાં આવી રહી છે. બ્રિજના નિર્માણ માટેની હજુ સુધી કોઈ પણ કાર્યવાહી શરૂ કરવામાં નથી આવી. આ બ્રિજના, નવા બ્રિજના કન્સ્ટ્રક્શન માટેની કોઈ પણ અહીંયા કોઈ તજવીજ દેખાતી નથી. નવો બ્રિજ બનશે કે પછી આ વૈકલ્પિક વ્યવસ્થા જ ચાલુ રહેશે એ તો હવે ભગવાન જાણે, કારણ કે છેલ્લા 2 વર્ષથી આ સ્થિતિ અહીંયા જોઈ રહ્યા છે. ત્યારે હજુ કેટલા સમય સુધી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવશે તે તો ભગવાન જાણે, પણ આશા રાખીએ કે તંત્રના પેટનું પાણી હાલે, જેમ અત્યારે આ ભારજ નદીનું પાણી હાલી રહ્યું છે એ પ્રકારે સરકારનું પેટનું પાણી હાલે અને સરકારના જે અધિકારીઓ છે તેમની જે અણઘડતા છે કે જેના પ્રતાપે, જેમના પાપે આજે અસંખ્ય, સેંકડો નહીં પરંતુ લાખો લોકોને જે હેરેસમેન્ટ થશે, હેરાનગતિ થશે, લાંબો ફેરો ફરવાનો વારો આવશે, એમને જે આર્થિક નુકસાન થશે. આજે એક 14 વ્હીલની ગાડી કે 22 વ્હીલની ગાડી ટ્રક છે તેને 25 કિલોમીટરનો ફેરો ફરવો પડે, જતા ને આવતા 50 કિલોમીટરનો ફેરો ફરવો પડે, ત્યારે તેનું જે આર્થિક ભારણ છે તે કેટલું વધી જાય છે એ ગાડીવાળાને પૂછો તો ખબર પડે કે તેને કેટલા રૂપિયાનો ફટકો પડે છે. આશા રાખીએ કે છોટાઉદેપુરના જે પદાધિકારીઓ છે, સાંસદ છે, ધારાસભ્યો છે, આ બાબતનું ગંભીરતાથી સંજ્ઞાન લે અને વહેલામાં વહેલી તકે પહેલાં તો આજે ડાયવર્ઝનનું ધોવાણ થયું છે તેની મરામત કરે. અને હવે મને તો લાગે છે કે એની મરામત થશે, જ્યારે નવું નિર્માણ થયું તો જો ધોવાણ થઈ ગયું છે તો મરામત કેટલી ટકશે તેનું તો કંઈ કહી નથી શકતા. અને હવે સુખી ડેમ પણ ભરાવાની તૈયારીમાં છે. થોડા સમય જો ચોમાસામાં વરસાદ રહેશે ને સુખી ડેમ ભરાય અને સુખી ડેમના જો દરવાજા ખોલવામાં આવશે ને તો તો આ ડાયવર્ઝન પૂરેપૂરું સ્વાહા થઈ જશે. ત્યારે આશા રાખીએ છીએ તંત્ર પાસેથી કે વહેલામાં વહેલી તકે આનું સમારકામ કરવામાં આવે, ભારદારી વાહનોને ફરીથી અહીંથી પસાર થવાની જે સગવડ છે તે અહીંયાથી તેમને પ્રાપ્ત થાય. ધન્યવાદ.
ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.